Hello everyone, welcome to YouTube channel M V learning point. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ છ જાન્યુઆરી રિલેટેડ ખૂબ જ મહત્ત્વના અને ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સના ક્વેશ્ચન. ઓકે, તો સૌથી પહેલાં જે મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરી બાજુમાં આ રીતે બેલ આઇકન પ્રેસ કરી દેવું, જેથી કરીને તમને આવનારા દરેક ઇમ્પોર્ટન્ટ વિડીયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી સૌથી પહેલાં મળી રહેશે. ઓકે મિત્રો, આ જે વિડીયો છે રોજના કરંટ અફેર્સના, તો એનાથી તમને રોજબરોજનું ઘણું બધું જાણવા મળશે, તમારું નોલેજ પણ વધશે, બરાબર? અને જો તમે કોઈ ગવર્મેન્ટ એક્ઝામની પ્રિપેરેશન કરતા હશો તો એની અંદર પણ તમને ખૂબ જ બેનિફિટ થશે, એટલે કે ફાયદો થશે, રાઈટ? તો આ તમારે ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઓકે, તો સ્ટાર્ટ કરીશું મિત્રો આજના રિલેટેડ ખૂબ જ મહત્ત્વના અને ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સના ક્વેશ્ચન. તો મિત્રો, પહેલો જ ક્વેશ્ચન છે, એની પહેલાં આજે તારીખ છે છ જાન્યુઆરી બે હજાર એકવીસ, તો એના રિલેટેડ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન વિશે આપણે ડિટેલમાં ડિસ્કશન કરીશું, જેનાથી તમને એ ક્વેશ્ચન વિશે બધી ડિસ્કશન ખબર પડી જાય, એટલે કે એના વિશે તમને બધો ખ્યાલ આવી જાય, રાઈટ? તો સૌથી પહેલો ક્વેશ્ચન છે મિત્રો, તાજેતરમાં રાષ્ટ્રીય પક્ષી દિવસ એટલે કે નેશનલ બર્ડ ડે જે છે એ ક્યારે ઉજવવામાં આવ્યો છે? તો મિત્રો, એ ઉજવાયો છે પાંચમી જાન્યુઆરીના રોજ. ઓકે, નેશનલ બર્ડ ડે ક્યારે ઉજવાય છે? પાંચમી જાન્યુઆરીના રોજ. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, નેશનલ બર્ડ, બર્ડ એટલે પક્ષી, બરાબર? તો રાષ્ટ્રીય પક્ષી દિવસ જે છે એ દર વર્ષે પાંચ જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે, તો આ તમારે યાદ રાખવાનું છે. અધર ઓપ્શન વિશે ડિસ્કશન કરીએ તો ચોથી જાન્યુઆરીના રોજ વર્લ્ડ બ્રેઇલ ડે જે છે એ ઉજવવામાં આવે છે અને પહેલી જાન્યુઆરીના રોજ મિત્રો ગ્લોબલ ફેમિલી ડે ઉજવાયો છે અને સાથે સાથે જે ડીઆરડીઓ છે, એટલે કે Defence Research and Development Organisation દ્વારા પોતાનો ત્રેસઠમો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો છે, રાઈટ? અને ગ્લોબલ ફેમિલી ડે પણ ઉજવાયો છે પહેલી જાન્યુઆરીના રોજ. બીજી વાત કરીએ તો અહીંયા, સોરી મિત્રો, પચીસ ડિસેમ્બર આવશે, મેં પચીસ જાન્યુઆરી લખ્યું છે, પચીસ ડિસેમ્બર આવશે. તો પચીસ ડિસેમ્બરના રોજ કયો દિવસ ઉજવાયો છે? તો આ ગુડ ગવર્નન્સ ડે જે છે એ કોની યાદમાં? તો અટલ બિહારી વાજપેયીજીની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે દર વર્ષે પચીસમી ડિસેમ્બરના રોજ, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. રાષ્ટ્રીય પક્ષી દિવસ ક્યારે ઉજવાય છે? પાંચમી જાન્યુઆરીના રોજ, રાઈટ? હવે આપણે આગળ જોઈશું તો મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં ચોથું વૈશ્વિક આયુર્વેદ મહોત્સવ ક્યાં આયોજિત કરવામાં આવશે? તો મિત્રો, આ જે આયુર્વેદ મહોત્સવ છે, ચોથો વિશ્વ વૈશ્વિક આયુર્વેદ મહોત્સવ, તો એ મિત્રો ઉજવા ઉજવવામાં આવશે કેરળમાં, બરાબર? તો આ જે ચોથો અહીંયા લખ્યું છે મિત્રો, ફોર્થ ગ્લોબલ આયુર્વેદ ફેસ્ટિવલ, અહીંયા લખ્યું છે May twenty twenty sixteen to twenty. તો મિત્રો, આ જે ગ્લોબલ આયુર્વેદ ફેસ્ટિવલ છે તો એ આયોજિત થવાનો હતો બે હજાર વીસમાં, બરાબર? પરંતુ કોરોનાના કારણે એનું પોસ્ટપોન કરવામાં આવ્યું અને ત્યાર પછી હવે નવી ડેટ આપવામાં આવી, બારથી ઓગણીસ માર્ચ બે હજાર એકવીસ દરમિયાન આ જે ફોર્થ ગ્લોબલ આયુર્વેદ ફેસ્ટિવલ છે એનું આયોજન કેરળમાં કરવામાં આવશે, રાઈટ? તો આ તમારે ધ્યાનમાં રાખવાનું છે. ઓકે, હવે વાત કરીએ આપણે કેરળ વિશે. તો કેરળની કેપિટલ શું છે? તિરુઅનંતપુરમ. અને આ જ તિરુઅનંતપુરમમાં ભારતનો પ્રથમ સ્પેસ ટેક પાર્ક જે છે એ સ્થાપિત કરવામાં આવ્યો છે, રાઈટ? કેરળના મુખ્યમંત્રી કોણ છે? તો પિનરઈ વિજયન અને રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. તો આટલું તમારે યાદ રાખવાનું છે. ઇમ્પોર્ટન્ટ વસ્તુની વાત કરીએ તો જે પેરિયાર વન્યજીવ અભયારણ્ય છે એ કેરળમાં આવેલું છે અને કેરળના કુટ્ટૂર ખાતે ભારતનું પ્રથમ હાથી દેખભાળ કેન્દ્ર પણ સ્થાપિત કરવામાં આવ્યું છે. અને તાજેતરના જ મિત્રો કેરળનું કુટનાડ જે છે એ ખૂબ જ ચર્ચામાં રહ્યું છે, કારણ કે કેરળના કુટનાડ ખાતે લગભગ દસ હજાર જેટલા જે બતક છે એ મૃત્યુ પામ્યા છે. એક બેક્ટેરિયાના કારણે દસ હજાર જેટલા બતકોના મૃત્યુ થયા છે કેરળના કુટનાડમાં. એટલા માટે આ કેરળ રાજ્ય જે છે એ ચર્ચામાં છે. તો આ પણ તમે યાદ રાખી શકો છો. ઓકે, હવે આપણે આગળ વધશું તો નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં કયા જે રાજ્ય છે, અહીંયા મિત્રો રાજ્ય આવશે, કયા રાજ્યએ ઘાટ પેયજળ યોજનાની શરૂઆત કરી છે? તો મિત્રો આ જે ઘાટ પેયજળ યોજના છે એની શરૂઆત કરી છે ઉત્તરાખંડ ગવર્મેન્ટે, રાઈટ? તો મિત્રો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ઉત્તરાખંડના પિથોરાગઢ જિલ્લામાં, યાદ રાખજો મિત્રો કયો જિલ્લો છે, ઉત્તરાખંડના પિથોરાગઢ જિલ્લામાં રાજ્યોના દરેક ઘરે પીવાનું ચોખ્ખું પાણી પહોંચાડવાના હેતુથી આ જે ઘાટ પેયજળ યોજના છે એની શરૂઆત ઉત્તરાખંડે કરી દીધી છે. ઓકે, એનાથી શું થશે કે જે લોકો દૂર દૂર સુધી પાણી ભરવા માટે જાય છે પીવાનું પાણી, તો આના કારણે પેયજળ યોજનાના કારણે એમને એમાં થોડીક જે છે સહાય મળશે, રાઈટ? એટલે શું તો કે દરેક ઘરે ચોખ્ખું પીવાનું પાણી પહોંચાડવામાં આવશે આ યોજના હેઠળ ઉત્તરાખંડમાં, રાઈટ? તો આ શરૂ કર્યું છે ઉત્તરાખંડના ઉત્તરાખંડના પિથોરાગઢ જિલ્લાથી, રાઈટ? હવે આપણે વાત કરીએ તો ઉત્તરાખંડની કેપિટલ શું છે? તો ઉત્તરાખંડની મિત્રો બે કેપિટલ છે, એટલે કે બે રાજધાની છે. એક તો છે દહેરાદૂન અને ગેરસેણ, જે તાજેતરમાં જ બનાવવામાં આવી છે ઉત્તરાખંડની ગ્રીષ્મકાલીન એટલે કે ઉનાળા દરમિયાનની કેપિટલ તરીકે. ઉત્તરાખંડના મુખ્યમંત્રીનું નામ શું છે? એમનું નામ છે ત્રિવેન્દ્રસિંહ રાવત. રાજ્યપાલ કોણ છે? તો બેબી રાની મૌર્ય. ઓકે, તો આટલું તમારે યાદ રાખવાનું છે. ઇમ્પોર્ટન્ટ નેશનલ પાર્કની વાત કરીએ તો એક તો છે નંદાદેવી નેશનલ પાર્ક, બીજું છે Gangotri National Park, Valley of Flower National Park અને રાજાજી નેશનલ પાર્ક. તો આટલા ઇમ્પોર્ટન્ટ નેશનલ પાર્ક એટલે કે રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે ઉત્તરાખંડની અંદર. ઓકે, બીજી વાત કરીએ તો કૃષિ ભૂમિ એટલે કે જે જમીન છે, બરાબર, કૃષિ ભૂમિ ખેતી કરવા લાયકની જે જમીન છે એને ભાગ ઉપર એટલે કે લીઝ પર, મીન્સ કે પટ્ટા પર આપનાર પ્રથમ રાજ્ય પણ કયું છે? ઉત્તરાખંડ. તો આ તમારે યાદ રાખવાનું છે મિત્રો. ઓકે, અને ઉત્તરાખંડના ઋષિકેશ ખાતે ભારતનો પ્રથમ ગ્લાસ બ્રિજ પણ સ્થાપિત કરવામાં આવ્યો છે, તો આ પણ તમે યાદ રાખી શકો છો. અને ઉત્તરાખંડના નૈનીતાલ જિલ્લામાં ભારતનું પ્રથમ જે મોસ ગાર્ડન છે એ સ્થાપિત કરવામાં આવ્યું છે, રાઈટ? તો આટલી બધી વસ્તુ તમારે અહીંયાથી યાદ રાખવાની છે, રાઈટ? નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈશું.
તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે સ્કાયરોઝ નામક યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું છે? તો મિત્રો, ભારત અને ફ્રાન્સ વચ્ચે આ જે સ્કાય રોઝ નામનો જે યુદ્ધ અભ્યાસ એટલે કે એક્સરસાઇઝ, બરાબર, તો એનું આયોજન કરવામાં આવ્યું છે. ક્યાં આગળ કરવામાં આવ્યું છે? તો રાજસ્થાન રાજ્યના જોધપુર ખાતે આનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત અને ફ્રાન્સ વચ્ચે જે સ્કાય રોઝ યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન. ઓકે, તો હવે અહીંયાથી આપણે વાત કરીએ તો જે ભારત અને ફ્રાન્સ બંનેના જે રાફેલ ફાઇટર જેટ જે છે એની વચ્ચે આ જે સ્કાયરોઝ યુદ્ધ છે, આ યુદ્ધાભ્યાસનું આયોજન કરવામાં આવશે રાજસ્થાનના જોધપુરમાં, રાઈટ? તો આપણે ફ્રાન્સ વિશે ડિસ્કશન કરીએ. ફ્રાન્સ જે છે એ મિત્રો યુરોપ ખંડમાં આવેલ છે. ફ્રાન્સની કેપિટલ શું છે? તો એ છે પેરિસ. અને પેરિસ જે છે એ મુસ સોરી સીમ નદીના કિનારે વસેલું છે. કઈ નદીના કિનારે? સીમ નદીના કિનારે. ઓકે, અને પ્રેઝન્ટ ટાઈમના આ જે ફ્રાન્સ છે ત્યાંના પ્રેસિડન્ટ કોણ છે? તો એનું નામ છે ઇમેન્યુઅલ મેક્રોન, રાઈટ? અને પ્રધાનમંત્રી તાજેતરમાં જ બનાવવામાં આવ્યા છે જીન કોસ્ટિક્સ. ઓકે, તો આ પણ તમે યાદ રાખી શકો છો. બીજી વાત કરીએ તો જે આઈએસએ એટલે કે ઇન્ટરનેશનલ સોલાર અલાયન્સ જે છે એના માટે આવનારા બે વર્ષ માટે અધ્યક્ષ તરીકે આપણા ભારત દેશની નિયુક્તિ થઈ છે, જ્યારે આઈએસએના ઉપાધ્યક્ષ તરીકે ફ્રાન્સ દેશની નિયુક્તિ થઈ છે. મિત્રો, આ એક ઇન્ટરનેશનલ સોલાર અલાયન્સ એક જ એવી ઇન્ટરનેશનલ રિલેટેડ એટલે કે આંતરરાષ્ટ્રીય સ્તરની એજન્સી આંતરરાષ્ટ્રીય સ્તરની એજન્સી છે કે જેનું હેડક્વાર્ટર આપણા ભારતમાં ગુજરાતમાં સોરી ભારતમાં આવેલું છે. ક્યાં આગળ? તો હરિયાણા ગુડગાંવમાં. ઓકે, તો આ તમારે યાદ રાખવાનું છે. બીજી વાત કરીએ, આપણે રાફેલની વાત કરી, બરાબર? તો રાફેલ વિશે વાત કરીએ તો રાફેલ જે છે એ ફ્રાન્સથી મંગાવવામાં આવ્યું હતું, બરાબર? ભારતે ક્યાંથી મંગાવ્યું છે? તો ફ્રાન્સ. તો રાફેલ જે છે એ ભારત અને ફ્રાન્સ વચ્ચેની સમજોતો છે, બરાબર? બીજી વાત કરીએ તો એવું પૂછવામાં આવે ઘણી વખત એક્ઝામની અંદર, તો તમારે શું યાદ રાખવાનું? તો કે રાફેલ જે છે એ જ્યારે પ્રથમ વખત ફ્રાન્સથી મંગાવવામાં આવ્યા હતા તો એની પહેલી બેચ ક્યાં ઉતારવામાં આવી હતી? તો અંબાલા એરબેઝ ખાતે એને ઉતારવામાં આવી હતી. તો આ પણ તમે યાદ રાખી શકો છો. ઓકે મિત્રો, અહીંયા રાફેલની વાત થાય છે તો એ ખૂબ જ મહત્ત્વનો અને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કહી દઉં તમને. રાફેલ જે સૌથી મોટું ઇન્ડિયન એરફોર્સ જે છે એનું સૌથી મોટું વિમાન છે, બરાબર? તો આ રાફેલની પહેલી મહિલા પાયલટ કોણ બની છે? તો એ મિત્રો બની છે શિવાંગી શાહ. તો આ ખૂબ જ ચર્ચામાં પણ રહી છે મિત્રો, તો આ તમારે યાદ રાખવાનું છે. શિવાંગી શાહ જે છે એ રાફેલ વિમાનની પ્રથમ મહિલા પાયલટ બની ગઈ છે, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. હવે અહીંયા એક્સરસાઇઝની વાત થાય છે તો આપણે ઓપ્શનમાં આપેલ બધા વિશે એક્સરસાઇઝની ડિસ્કશન કરીશું. મિત્રો, એક્સરસાઇઝ એટલે અભ્યાસ, બરાબર? આ એક્સરસાઇઝ શું હોય છે એ પણ હું તમને કહી દઉં કે એક્સરસાઇઝ એટલે કે અભ્યાસ, મીન્સ કે દરેક દેશ પોતાનું જે પોતાની પાસે જે કોઈ પણ જાણવાની શક્તિ હોય, એટલે કે પોતાની પાસે જે કોઈ પણ એની પાસે જેટલા પણ પ્રયાસો હોય છે કે પોતે કેવી રીતે પ્રદર્શિત કરે છે, બરાબર? તો એવી રીતે આની અંદર ધારો કે વાયુસેના છે, બરાબર? પછી છે મિલિટરી અભ્યાસ એટલે કે સૈન્ય અભ્યાસ, બરાબર? તો આ રીતે અલગ અલગ પોતાના જે શક્તિ હોય છે એને શું કરે છે? પ્રદર્શિત કરે છે આ અભ્યાસની અંદર, રાઈટ? તો હવે વાત કરીએ આપણે અલગ અલગ એક્સરસાઇઝની. તો ભારત અને ફ્રાન્સ વચ્ચે ત્રણ એક્સરસાઇઝ છે. એક તો છે શક્તિ, જે મિલિટરી એક્સરસાઇઝ છે એટલે કે સૈન્ય અભ્યાસ છે, ઓકે. બીજી છે ગરુડ, જે એરફોર્સ એટલે કે વાયુસેના અભ્યાસ છે, અને ત્રીજી છે વરુણ. તો આ માત્ર ત્રણેય એક્સરસાઇઝ ભારત અને ફ્રાન્સ વચ્ચે છે. ઇન્ડિયા અને ઇન્ડોનેશિયાની વાત કરીએ તો ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચે એક એક્સરસાઇઝ છે જેનું નામ છે ગરુડ શક્તિ. મિત્રો, અહીંયા કન્ફ્યુઝન થવાની જરૂર નથી, કારણ કે ફ્રાન્સ અને ભારત વચ્ચે છે ફક્ત ગરુડ, વરુણ અને શક્તિ. જ્યારે ગરુડ શક્તિ બંને ભેગું પૂછવામાં આવે તો એ એક જ એક્સરસાઇઝ છે ઇન્ડોનેશિયા અને ભારત વચ્ચે, ઓકે. ઇન્ડો પછી ભારત અને જાપાન વચ્ચે બે એક્સરસાઇઝ છે, એક છે ધર્મ ગાર્ડિયન અને બીજી છે સિન્યુ મૈત્રી, રાઈટ? પછી ભારત અને માલદીવ વચ્ચે છે ઈ કુવરિન નામની એક્સરસાઇઝ. તો આ બધી એક્સરસાઇઝ તમે ઇઝીલી અહીંયાથી યાદ રાખી શકો છો અને સાથે સાથે તમે નોટ્સ પણ કરી શકો છો, રાઈટ? નેક્સ્ટ આપણે જોઈશું તાજેતરમાં એનસીસીના ડાયરેક્ટર જનરલ કોણ બન્યું છે? તો મિત્રો, તાજેતરમાં જ બની ગયા છે લેફ્ટનન્ટ જનરલ તરુણ કુમાર, ઓકે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ છે તરુણ કુમાર, લેફ્ટનન્ટ જનરલ છે અને એ જ તાજેતરમાં એનસીસીના બની ગયા છે ડાયરેક્ટર જનરલ, રાઈટ? આપણે એનસીસીની વાત કરીએ તો એનસીસીનું પૂરું નામ શું છે? તો એનસીસી એટલે કે નેશનલ કેડેટ કેપ, બરાબર? નેશનલ કેડેટ કોપ, રાઈટ? એની સ્થાપના થઈ હતી સોળ જુલાઈ ઓગણીસો ને અડતાલીસના રોજ. હેડક્વાર્ટર આવેલું છે નવી દિલ્હી ખાતે. અને એનસીસીનો મોટો શું છે મિત્રો? તો યુનિટી એન્ડ ડિસિપ્લિન. તો આ એનસીસીનો મોટો છે, રાઈટ? તો હવે અહીંયા આપણે અધર ઓપ્શન વિશે ડિસ્કશન કરીએ તો એપી માહેશ્વરી એટલે કે આનંદ પ્રકાશ માહેશ્વરી, જે સીઆરપીએફના ડાયરેક્ટર જનરલ તરીકે નિયુક્ત થયા છે, બરાબર? બીજી વાત કરીએ, આનું પૂરું નામ શું છે સીઆરપીએફનું? તો Central Reserve Police Force, right? તો એના ડાયરેક્ટર જનરલ આનંદ પ્રકાશ માહેશ્વરી. રાકેશ અસ્થાનાની વાત કરીએ તો બીએસએફ એટલે કે બોર્ડર સિક્યોરિટી ફોર્સના ડાયરેક્ટર જનરલ કોણ છે? તો રાકેશ અસ્થાના. અને સુનીત શર્મા, જેમની નિયુક્તિ તાજેતરમાં જ railway ના સીઈઓ અને અધ્યક્ષ તરીકે કરી દેવામાં આવી છે. તો આ તમે અહીંયાથી આટલી વસ્તુ યાદ રાખી શકો છો, રાઈટ? નેક્સ્ટ આપણે જોઈશું તાજેતરમાં જળ પ્રબંધનમાં ઉત્કૃષ્ટતા માટે કઈ કંપનીએ C double I national award જીત્યો છે? તો મિત્રો, એ તાજેતરમાં જ જીત્યો છે ટાટા કંપનીએ, બરાબર? તો ટાટા જે છે એમણે પર્યાવરણને ધ્યાનમાં રાખીને જળ પ્રબંધનની ઉત્કૃષ્ટતા માટે આ જે C double I national award છે એ જીત્યો છે, બરાબર. ટાટા કંપનીના માલિક કોણ છે? તો એમનું નામ છે રતન ટાટા, બરાબર. તો આ રતન ટાટાને થોડા સમય પહેલાં જ જે એસોચામ છે, બરાબર, તો આ એસોચામના એન્ટરપ્રાઇઝ ઓફ the century એવોર્ડથી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. તો આ પણ તમે યાદ રાખી શકો છો. ઓકે, અને આ જે રતન ટાટા છે એમને મિત્રો થોડા સમય પહેલાં જ આઈએસીસી એટલે કે Indo American Chamber of Commerce દ્વારા લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવ્યા છે. તો આ પણ તમે નોટ્સ કરી શકો છો. ઓપ્શનમાં આપેલ અધર વિશે ડિસ્કશન કરીએ તો જે સેલ એટલે કે Steel Authority of India Limited, તો તાજેતરમાં જ સેલના પ્રથમ મહિલા અધ્યક્ષ તરીકે કોણ નિયુક્ત થયા છે? તો એ છે સોમા મંડલ. તો આ પણ તમે નોટ્સ કરી શકો છો. NTPC ની વાત કરું એટલે કે નેશનલ થર્મલ પાવર કોર્પોરેશન, તો એમને પણ થોડા સમય પહેલાં જ આઈટીસી સસ્ટેનેબલ એવોર્ડ બે હજાર વીસથી સન્માનિત કરવામાં આવ્યા છે. આરઆઈએલ એટલે કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ, તો ટોટલ તેર ટ્રિલિયન, યાદ રાખજો મિત્રો, તેર ટ્રિલિયનની વાત કરું છું, તો તેર ટ્રિલિયનનું માર્કેટ કેપ ક્રોસ કરનાર ભારતની એકમાત્ર કંપની કઈ છે? Reliance industries limited. તો અહીંયાથી તમારે આટલું યાદ રાખવાનું છે. ઓકે, હવે આપણે આગળ જોઈશું નેક્સ્ટ ક્વેશ્ચન, તો કે કયા દેશે ફાઇવ આઈઝ દેશોમાં સામેલ થવાની ઘોષણા કરી છે? મિત્રો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અને ખૂબ જ મહત્ત્વનો ક્વેશ્ચન છે. તો આ ક્વેશ્ચનમાં આપણે ખૂબ જ બેઝિકથી અને બધું સમજીશું. થોડો સમય લઈશ આજે તમારો, પરંતુ અહીંયા તમને બધું સમજાવીશ. ઓકે, તો આ જે ફાઇવ આઈઝ દેશો છે એની અંદર જે જાપાન દેશ છે એમણે સામેલ થવાની ઘોષણા કરી છે. હવે આ ફાઇવ આઈઝ દેશો શું છે એના વિશે પણ આપણે બેઝિકથી સમજશું મિત્રો. તો જે જાપાન દેશ છે એ ચીનનો મુકાબલો કરવા માટે આ જે ફાઇવ આઈઝ દેશો છે એની અંદર સામેલ થવાની ઘોષણા કરી છે જાપાન દેશે, રાઈટ. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, what is five eyes એટલે કે પાંચ આઈઝ એટલે શું? તો એનો મતલબ કે પાંચ આઈઝ દેશો એટલે તમને ખ્યાલ આવી ગયો હશે મિત્રો, પાંચ દેશોનો સમૂહ એટલે કે ફાઇવ આઈઝ દેશો એટલે એવા દેશો કે જે પૂરી રીતે દુનિયા પર નજર રાખી રહ્યા છે. તો એવા કયા કયા છે? એક તો છે મિત્રો યુકે, બીજો છે યુએસએ, થર્ડ છે કેનેડા, ફોર્થ છે ન્યૂઝીલેન્ડ અને ફિફ્થ છે ઓસ્ટ્રેલિયા. તો આ પાંચ દેશો એવા છે કે જે શું કરે છે? તો કે આ પાંચ દેશોની જે ઇન્ટેલિજન્સ એજન્સી હોય છે એ દુનિયાની સર્વશ્રેષ્ઠ ઇન્ટેલિજન્ટ એજન્સી માનવામાં આવે છે, રાઈટ. તો આ તમારે યાદ રાખવાનું છે. અને આ જે પાંચ દેશો છે એ દુનિયાની જે ગુપ્ત સૂચનાઓ છે એને એકબીજા સાથે શેર કરે છે, રાઈટ. તો આ તમારે યાદ રાખવાનું. હવે એના વિશે આપણે થોડું ડિટેલમાં સમજીએ તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, નાઇન્ટીન ફોર્ટી થ્રીની વાત છે. બે દેશો, એક તો છે બ્રિટન અને બીજો છે યુએસએ, બરાબર. તો બ્રિટન અને યુએસએ બંનેએ સાથે મળીને એક સમજોતો કર્યો હતો કે આપણે બંને એકબીજાથી બધી ગુપ્ત સૂચનાઓ રહેશે એને શેર કરીશું, એટલે શેર કરીશું એટલે કે એકબીજા સાથે બધી વાતોને ડિસ્કશન કરીશું, રાઈટ. અને આને જ કહેવાય છે બ્રુસા સમજોતો, બરાબર. બીઆર એટલે બ્રિટન અને યુએસએ મીન્સ કે યુએસએ, રાઈટ.
તો આ બ્રુસા સમજોતો છે આજ ગુપ્ત સૂચનાઓને શેર કરવા માટેનો, બરાબર. આ વાત છે મિત્રો નાઇન્ટીન ફોર્ટી થ્રીની, પરંતુ નાઇન્ટીન ફોર્ટી સિક્સની અંદર આ જે બ્રિટન છે, બરાબર, એમણે પોતાનું નામ ચેન્જ કર્યું. શું રાખ્યું? યુકે, એટલે કે યુનાઇટેડ કિંગડમ, બરાબર. તો ત્યાર પછી એનું નામ પણ બદલાઈને શું થયું? તો કે યુકે યુએસએ. આ સમજોતાને નામ આપવામાં આવ્યું યુકે યુએસએ, રાઈટ. ત્યારબાદ ઓગણીસો ને અડતાલીસમાં જે કેનેડા જે છે એ હિસ્સો બન્યો, આ જે પાંચ આઈસ દેશો છે એનો હિસ્સો બન્યો ઓગણીસો ને અડતાલીસમાં કેનેડા દેશ. ત્યારબાદ નાઇન્ટીન ફિફ્ટી એઇટમાં ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડ પણ આની અંદર સામેલ થયા, રાઈટ. તો હવે એકચ્યુઅલમાં આ શું છે એના વિશે આપણે ડિસ્કશન કરી લઈએ. ઓકે, તો અહીંયા તમને હું સમજાવીશ કે જે એક યાદ રાખજો મિત્રો, ઉઈઘર મુસલમાન, આ શબ્દ યાદ રાખવાનો છે. શું નામ છે? ઉઈઘર મુસલમાન. ઓકે, તો આ જે છે શું છે? તો આ ચાઇનાના એક પ્રાંત છે ત્યાંના લોકો છે, બરાબર. ઉઈઘર મુસલમાન એક જ્ઞાતિ છે, એક પ્રાંત છે, જે પ્રાંતમાં રહે છે એ પ્રાંતનું નામ શું છે? તો કે ઝિનજિયાંગ પ્રાંત, બરાબર. અને આ ચાઇનામાં આવેલો છે એક પ્રાંત, બરાબર. તો આ જે ઝિનજિયાંગ પ્રાંત છે તો ત્યાં આગળ આ ઉઈઘર મુસલમાનની વસ્તી વસે છે, તો એને ઘણી બધી યાતનાઓ આપવામાં આવે છે, એટલે કે એમને ઘણો બધો ત્રાસ આપવામાં આવે છે ચાઇના દ્વારા, બરાબર. તો જાપાન જે છે એમણે ગયા વર્ષે એટલે કે બે હજાર ઓગણીસમાં આ જ ઉઈઘર મુસલમાનો પર એક રિપોર્ટ બનાવીને ગુપ્ત રીતે યુએસએને મોકલ્યો હતો, એટલે એક પ્રકારની ગુપ્ત સૂચના જેને કહી શકાય. ટૂંકમાં યાદ શું રાખવાનું મિત્રો? ફાઈવ આઈસ દેશો એટલે કે પાંચ દેશો એવા છે જે બધા ઉપર નજર રાખી રહ્યા છે અને એકબીજા સાથે જે ગુપ્ત સૂચનાઓ હોય છે એને એકબીજા સાથે શેર કરે છે. તો જાપાને પણ એવું જ કર્યું હતું બે હજાર ઓગણીસમાં. આ જે ઉઈઘર મુસલમાનો છે તો એમને ચાઇના દ્વારા જે ત્રાસ આપવામાં આવે છે તો એના કારણે એક રિપોર્ટ તૈયાર કરી અને યુએસએને મોકલ્યો હતો ગુપ્ત રીતે, રાઈટ. તો યુએસએએ શું કર્યું? તો કે જે યુએસએ છે એમણે ઝિનજિયાંગ પ્રાંતના જે કોઈ પણ અધિકારી છે તો એમને પોતાના દેશમાં આવવા પર પ્રતિબંધ મૂકી દીધો, બરાબર. તો આવી રીતે આ સોલ્વ થયું, બરાબર. તો આવી રીતે જ્યારે પણ હવે આ જાપાન દેશ આની અંદર જોડાશે તો ત્યારથી એને સિક્સ આઈઝ દેશો તરીકે ઓળખવામાં આવશે, રાઈટ. તો આ તમારે યાદ રાખવાનું છે મિત્રો, આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અને ખૂબ જ મહત્ત્વનો ક્વેશ્ચન છે, રાઈટ. તો હવે આપણે આગળ જોઈશું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં મદ્રાસ ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ કોણ બન્યું છે? તો મિત્રો તાજેતરમાં જ બની ગયા છે જે એસ બેનર્જી. કોનું સ્થાન લીધું છે? અમરેશ્વર પ્રતાપ શાહીનું સ્થાન લીધું છે જે એસ બેનર્જી, જે મદ્રાસ ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ બની ગયા છે. હવે ઉચ્ચ ન્યાયાલય એટલે કે હાઈકોર્ટ, બરાબર. તો ભારતના બંધારણની અંદર કલમ નંબર એટલે કે મિત્રો કલમ અને અનુચ્છેદ બંને એક જ વસ્તુ છે, બરાબર. તો જે લોકોને ખ્યાલ છે એનો તો વાંધો નહીં, પણ જેને ના ખ્યાલ હોય તો એને હું કહી દઉં, કલમ અને અનુચ્છેદ બંને એક જ વસ્તુ છે.
તો કલમ નંબર બસો ચૌદથી લઈ બસો ને એકત્રીસ સુધી ભારતના બંધારણમાં હાઈકોર્ટ એટલે કે ઉચ્ચ ન્યાયાલયનો ઉલ્લેખ કરવામાં આવેલ છે, બરાબર? તો હવે એટલો તો તમને ખ્યાલ જ હશે કે આપણા ભારતની અંદર ટોટલ અઠ્યાવીસ રાજ્યો અને આઠ જેટલા કેન્દ્રશાસિત પ્રદેશ છે. હવે મિત્રો, અહીંયા કન્ફ્યુઝન થવાની જરૂર નથી, કારણ કે ગયા વર્ષે જ એટલે કે બે હજાર ઓગણીસમાં જ જે દાદરા નગર હવેલી અને જે દમણ છે આ બંનેનો વિલય કરી દેવામાં આવ્યો, જેથી કરીને આઠ કેન્દ્રશાસિત પ્રદેશ થઈ ગયા. નવ હતા એમાંથી આઠ થઈ ગયા, કારણ તો કે દાદરા નગર હવેલી અને જે દમણ છે એનો વિલય કરી દેવામાં આવ્યો. તો અત્યારે આપણી પાસે અઠ્યાવીસ રાજ્યો પ્લસ એટ જેટલા કેન્દ્રશાસિત પ્રદેશ છે. યુટી એટલા માટે લખું છું, યુટી એટલે યુનિયન ટેરેટરી, ગુજરાતીમાં એને કેન્દ્રશાસિત પ્રદેશ કહેવાય, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. હવે બીજી વાત કરીએ તો આપણા ભારતમાં ટોટલ કેટલા ઉચ્ચ ન્યાયાલય છે, હાઈકોર્ટ? તો પચીસ જેટલી છે. આજે પચીસમું જે છે એ જાન્યુઆરી બે હજાર ઓગણીસમાં જે આંધ્રપ્રદેશ છે એના એની જે કેપિટલ છે અમરાવતી, તો ત્યાં આગળ એની સ્થાપના કરવામાં આવી હતી, રાઈટ? તો આ તમારે યાદ રાખવાનું છે મિત્રો. હવે બીજી વાત કરીએ તો એક ખૂબ જ અગત્યનો ક્વેશ્ચન અહીંયાથી કહી દઉં, તો કે બે અથવા બેથી વધુ રાજ્યો માટે એક ઉચ્ચ ન્યાયાલયનું વર્ણન જે છે એ ભારતના કયા સંશોધનના કારણે કરવામાં આવ્યું છે? તો મિત્રો, જે સાતમું બંધારણ સંશોધન ઓગણીસો ને છપ્પન છે, બરાબર? તો સાતમું બંધારણ જે ઓગણીસો ને છપ્પન છે એના અંતર્ગત બે અથવા બેથી વધુ રાજ્યો માટે એક ઉચ્ચ ન્યાયાલયનું વર્ણન જે છે એ બંધારણના આ સંશોધનમાં કરવામાં આવ્યું છે. તો આ તમે યાદ રાખી શકો છો. ઓકે, બીજી વાત કરીએ તો ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશની નિયુક્તિ કોણ કરે છે? ખૂબ જ અગત્યનો ક્વેશ્ચન મિત્રો. તો જે કોઈ પણ ભારતના રાષ્ટ્રપતિ હોય છે એમના દ્વારા કોઈ પણ ઉચ્ચ ન્યાયાલયના એટલે કે હાઈકોર્ટના ચીફ જસ્ટિસની નિયુક્તિ કરવામાં આવે છે, રાઈટ? હવે આપણે અહીંયાથી અધર ઓપ્શન વિશે પણ ડિસ્કશન કરી લઈએ. તો જે રાઘવેન્દ્રસિંહ ચૌહાણ છે એમને તાજેતરમાં જ ઉત્તરાખંડ રાજ્યના ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ બનાવવામાં આવ્યા છે. જ્યારે હિમા કોહલી જે છે એમને તાજેતરમાં જ તેલંગાણા ઉચ્ચ ન્યાયાલયના પ્રથમ મહિલા મુખ્ય ન્યાયાધીશ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. ઓકે, તો આટલું તમારે યાદ રાખવાનું છે. હવે આપણે આગળ જોઈશું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં કયા દેશે મૃત્યુદંડની સજાને સમાપ્ત કરવાની ઘોષણા કરી છે? એટલે શું? તો કે ફાંસીની સજાને, એટલે કે હવે પછી ફાંસીની સજા ના અપાય કોઈને, બરાબર? તો ફાંસીની સજાને સમાપ્તિ કરનાર કોણે ઘોષણા કરી છે? તો કઝાખસ્તાને, બરાબર? તો કઝાકિસ્તાને નિર્ણય કર્યો છે એટલે કે ઘોષણા કરી છે કે હવે પછી કોઈને ફાંસી નહીં અપાય. તો આપણે કઝાકિસ્તાન વિશે ડિસ્કશન કરીએ. એશિયા ખંડમાં આવેલું છે કઝાકિસ્તાન અને કઝાકિસ્તાનની કેપિટલ શું છે? તો નૂર સુલતાન. મિત્રો, થોડા સમય પહેલાં જ, ગયા વર્ષે જ આજે કઝાકિસ્તાનની કેપિટલ પહેલાં અસ્તાના હતી, પરંતુ હમણાં એનું નામ બદલીને નૂર સુલતાન કરવામાં આવ્યું છે. તો આ પણ તમે યાદ રાખી શકો છો. કરન્સી શું છે? કઝાકિસ્તાની તેંગે. ઓકે, પ્રેસિડન્ટ કોણ છે ત્યાંના? તો એ પણ તમે યાદ રાખી શકો છો, પ્રેસિડન્ટ છે કેજી ટુકાયક, રાઈટ? ભારત અને કઝાકિસ્તાન વચ્ચે એક એક્સરસાઇઝ છે જેનું નામ છે કેઝ ઇન્ડ, ઓકે? એટલે કે કઝાકિસ્તાન અને ઇન્ડિયા, આ એક્સરસાઇઝ છે ભારત અને કઝાકિસ્તાન વચ્ચે. તો આટલું તમારે યાદ રાખવાનું છે. હવે આપણે જોઈશું આપણો આજનો લાસ્ટ અને નેક્સ્ટ ક્વેશ્ચન છે મિત્રો, તાજેતરમાં કયા રાજ્યએ પાણીના ટાવરો પર IT ઉપકરણ સ્થાપિત કર્યા છે, એટલે કે IT device સ્થાપિત કરી છે? તો એ મિત્રો કર્યા છે બિહારે, બરાબર? તો બિહાર જે છે આના વિશે હું તમને સમજાવી દઉં મિત્રો કે પાણીનો ટાવર એટલે કે જે કોઈ પણ પાણીનો ટાવર છે કે જ્યાંથી તમારા ઘરોની અંદર પાણીનો સપ્લાય થાય છે, એટલે કે દરેક ઘરમાં જ્યાંથી પાણી પહોંચાડવામાં આવે છે, તો તેમાં જ આ ટાવરમાં જ એક મોટર લાગી હોય છે, તો ત્યાં આગળ એક IT ઉપકરણ સ્થાપિત કરવામાં આવ્યું છે, જેનાથી શું થશે કે જેના થ્રુ નેટવર્કથી બધા જોડાયેલા રહેશે અને જેથી સરકાર જે છે એનું તેનું નિરીક્ષણ પણ કરી શકશે કે ક્યાંથી કેટલા પાણીનો સપ્લાય થઈ રહ્યો છે, જેનાથી શું થશે કે પાણીની બરબાદીને પણ રોકી શકાશે. એટલા માટે બિહાર રાજ્યની અંદર પોતાના પાણીના ટાવરો ઉપર IT ઉપકરણો સ્થાપિત કર્યા છે. ઓકે, તો આ તમારે યાદ રાખવાનું છે. બિહારે કર્યા છે તો આપણે બિહાર વિશે ડિસ્કશન કરીએ. કેપિટલ શું છે? પટના. મુખ્યમંત્રી છે નીતિશ કુમાર અને રાજ્યપાલ છે ફાગુ ચૌહાણ. હવે અહીંયાથી ખૂબ જ અગત્યનો એક ક્વેશ્ચન યાદ રાખવાનો છે મિત્રો. પહેલી વખત બિહાર રાજ્યના ઉપમુખ્યમંત્રી બે વ્યક્તિ બન્યા છે. એક તો છે તારા કિશોર પ્રસાદ અને બીજી છે રેણુ દેવી. તો મિત્રો રેણુ દેવી જે છે એ બિહાર રાજ્યની પ્રથમ મહિલા ઉપમુખ્યમંત્રી બની ગયા છે, એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે. બિહાર વિશે ઇમ્પોર્ટન્ટ વાત કરીએ તો મિત્રો બિહારના નાલંદા ખાતે જે રાજગીર આવેલું છે તો ત્યાં આગળ પૂર્વોત્તર ભારતનો પ્રથમ ગ્લાસ બ્રિજ જે છે એ બનવા જઈ રહ્યો છે, રાઈટ? પરંતુ ઓવરઓલ ભારતનો પ્રથમ ગ્લાસ બ્રિજ ક્યાં બની રહ્યો છે? તો ઉત્તરાખંડના ઋષિકેશ ખાતે. જ્યારે બીજો ભારતનો બીજો અને પૂર્વોત્તર ભારતનો પ્રથમ ગ્લાસ બ્રિજ ક્યાં બની રહ્યો છે? રાજગીરમાં, ઓકે, જે નાલંદામાં અને નાલંદા બિહારમાં આવેલું છે. અને બિહાર રાજ્યએ મિત્રો તાજેતરમાં જ જે ડિજિટલ ઇન્ડિયા એવોર્ડ છે એ પણ પોતાના નામે કરી લીધો છે, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે આ ક્વેશ્ચનમાં. તો આજના આપણા ખૂબ જ મહત્ત્વના અને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન અહીંયા કમ્પ્લીટ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો મિત્રો. સાથે સાથે તમારા સ્ટડી રિલેટેડ ગ્રુપમાં એક શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલશો મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ કરી તમે મને સપોર્ટ આપી શકો છો અને બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરી દેવું, જેથી કરીને તમને આવનારા દરેક ઇમ્પોર્ટન્ટ વિડીયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી સૌથી પહેલાં મળી રહેશે. Okay, thank you.